સાબરકાંઠામાં બીજેપી અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ફોર્મ ભરશે. 16 એપ્રિલ 2024ના રોજ શોભનાબેન બારૈયા બીજેપી પક્ષ તરફથી પોતાની ઉમેદવારી ફોર્મ ભરશે. કોંગ્રેસી ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી 16 એપ્રિલના દિવસે કોંગ્રેસ પાર્ટી તરફથી પોતાની દાવેદારી માટે ફોર્મ ભરશે. શોભનાબેન બારૈયા આયાતી ઉમેદવારના મામલે કાર્યકર્તાઓ નારાજ, તો બીજી તરફ કોંગ્રેસ ખેડબ્રહ્મા સીટના ધારાસભ્ય અને આદિવાસી સમાજમાં પકડ ધરાવતા તુષાર ચૌધરી વચ્ચે જીત મામલે મોટો મુકાબલો થશે. આવનાર દિવસોમાં સાબરકાંઠા સીટ પર ખરાખરીનો જંગ જામશે તેને લઈ સાબરકાંઠા સીટ પર સૌની નજર રહેશે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.